લે મને પાંચમનુ મુહૂર્ત કરવા જવા દે મારા ખેતરે.
તરત તરમાં કશું કામ થતું નહીં, કરવું શું યાર? થોડી આગળ જઈને મારા ટાઈમ પાસે કરવો. એટલે લ્યા ડોહો આમાં ધક્કા લાય લાય પતાઈ પેલું ઉતાર મહિને. હે ડોહા, ક્યાં ઉપડ્યો લ્યા?
લે હોર હોરમાં ક્યાં કરો ત્યાં કરો કરો તમે મને.
ચમ ક્યાં જવું તમે અત્યારમાં?
મારા ખેતરનું મુહૂર્ત કરવાનું હોય પણ લપ પાંચમનું.
અલ્યા અલ્યા, પણ મને થોડી ખબર હતી તમે મુહૂર્ત કરવા જાઓ હો.
હવે ન્યા તારા ચાહી ને આમાં ધક્કા શી ખબર. હા
એટલે આ તો નરું મરચું હલે ડોહું તો. જા, તારો દાદો નહીં હારો.
તારું રવા દે, મને નહીં જવું મુહૂર્ત કરવા, રવા દે. એક તો મારું આખું દિન બગડી ગયો. હું તો ધરતી માતા પગે લાગે ને હેડ્યો. એ માતાજી અલ્ફી મુહૂર્ત નહીં કરું મારતો. આ ન્યા તારા ચાહી ને સામે ધકી ગયા, મારું આખો દિન બગાડી નાખ્યો. બોલો આખું મૂળ જતો રહ્યું, નકમ હું કરત.
ચલો, એકને તો પથારી ભરી જઈ, આ બીજાનો વારો લઉં છું. હામો ધકશે. ચલો, કોણ હામો ધકશે?
મુહૂર્ત નો ટાઈમ જતો રહેશે હમણાં ફટાફટ. આજ તો મોડો થઈ ગયો. દુકાનનું મુહૂર્ત કરવું હોય તો ફટાફટ ગયો. હામો ના ધક્કા થારી વાત તાર મોટો છે.
આ જાડિયા ક્યાં ઉપડ્યો ઠેલા લઈને અત્યારમાં?
એટલે લાભ પાંચમ હ, ખબર નહીં પડતી ક્યાં જતા હોય.
અલ્યા પણ મને નહીં ખબર કે લાભ પાંચમ હાજ.
આ લાભ પાંચમ હોય એટલે બધા મુહૂર્ત કરવા જતા હોય શેતરનું ધંધાનું.
એવું તો હું તો કઈ મુહૂર્ત કરતો જ નહીં કોઈ દાડો.
એટલે તમે કાર મોઢા એટલે મુહૂર્ત ના કરો, કોકના મુહૂર્ત બગાડો હોય.
એટલે હું એવું કઈ ના હોય હવે તારા મુહૂર્ત ને જવા દે ના ભાઈ.
હેડતા પડો હેડતા એમ. કોક દાડો ભેગો અને અસકન તો કર્યા જ, તોય મારે મુહૂર્ત કરવા જવું છે. ભલે અસકન કરે. આવા નવા કાર્ડ મોઢા હવાર હવારમાં આમ ધકે એટલે આખો મુહૂર્ત બગાડે.
પેલા આજ પાંચમ થઈ હે ના પાંચમ છે, આજ નવો નવો બોર બનાવ્યો હો ના મુહૂર્ત કરતો એટલે બંબો બંબો પડી જાય પાંચમ નો, એટલે પછી ચાલુ કરવું હોય તો કરવા થાય. એટલે મને જવા દે અત્યારમાં હેઠ.
સાહેબ, અત્યારમાં ક્યાં ઉપડ્યો?
એટલે એ તું શું ક્યાં કરો કરો બધા અત્યારમાં?
સમ
એટલે બોર નવો બનાવ્યો, બંબો પડવા જતો તો યાર.
એટલે મને થોડી ખબર તું બંબો પાડવા જતો તો.
હું આટલે તને કઈ ખબર જ પડતી નહીં, અત્યારમાં કોકનું ઓલું કરે છે તે.
એટલે પણ મને થોડી ખબર હતી આટલો બધો ભાઈ દાજુ શું લેવા બરસ તું યાર?
તો આ તે હોય તે.
મને થોડી ખબર હતી.
હા, છોકરી એક
એટલે રાધે બાપા મારતો નહીં મેં તારા માણસ નામ ના લેવાય યાર.
હત તારું ભલું થાય આવે કોઈને કહેતો નહીં તું આવડી.
અત્યારમાં તમે હતા ને બે જણા કીધું, બે જણા કઈ ના કીધું. આ તો સીધા બહાર ના આવે, હવે કોઈનું નામ ના લેવાય બાપા. હવે જવા દે, હવે કોઈનું નામ ના લેવાય.
આ બોર તો આવી ગયો પણ આમાં તો જવાય નહીં. ઓલા હું અઢાઈ શીખો ચ્યાકારો કર્યો અમારે લાભ પચમ, અમે ચડી જ જવું. માં એટલે અહીં પાછો જતો રહેવા દે. અમે ચડી કે હામો થકે ને એટલે એને હે ને ત્યાં ધોઈ જ નાખો, ધોકાઈને હારો ના હારો. એટલે એને ખબર પડે છે આ હામો ના થતો.
પણ એને ખબર પડતી નહીં આજ કે પાંચ આમાં એટલે જ્યાં ચેકારો કરે હે. કોકનું સારું સારું મુહૂર્ત બગાડાય છે કે એ તો 12 મહિનામાં એક દાન આવે ને નવું.
લાફો ઉગામ્યો. મેં એને ખાલી શું પૂછ્યું કે ક્યાં જાય, એટલે મારા સામો લાફો ઉગામ્યો. પણ આ લાફાનો હિસાબ તો એને આપવો પડશે. અહીંથી જ મારે પાછો જવા દે, એનો બોર જોવા દે. રાતે કેબલ કાપીને એના કેબલ વીકી મારું. અત્યારે જ જઈને મને એનો બોર જોઈ લેવા દે. અત્યારે હાલત જઈને એનો બોર જોઈ આવું. પેલો દેખાય એ જ બોર લાગે છે. બીજા વખતે મને રાત્રે હવા થાય. મારા બે મિત્રો લઈ એનો બોર કાપી દઉં, એનો છેડા બધા કાપી દઉં, વાયર વેચી મારું, એને લાફો ઉગામ્યો મારા સામો. લાય લાય મને વાયર જોઈ લેવા દે એનો. આ એનો બોર છે, વાયર આ પડ્યો એનો કેબલ વાયર, એનો કેબલ, એના બોર સ્ટાર્ટર જોઈ લીધું. તો રાત્રે આવીને આનો બોર કાપી દઈશ.
છોકરા ક્યાં જાય?
હું આમ જતો તો ઘરે.
ઘરે જતો હતો?
હા,
અરે એના આપણે ઓલા જોગે છે ઘરે જતા આવી.
જોગાજી ના ઘરે.
ઓવે મારો ફોન આવ્યો, એમના ઘરે જવું અમારે. હેડો આપણે બે જઈને આવ્યો, શાંતિ ચા પાણી કરતા એમના ઘરે.
મુહૂર્ત બગાડી એમનું. કઈ વાંધો નહીં, જે થવાની હશે થશે.
એટલે છોકરા શું વિચારે હે?
કઈ વાંધો નહીં, ચલો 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 ચલો, કોઈ વાંધો નહીં,
હેડો તો હેડો ને. હા હેડો. શું વિચારતો તો શું?
કઈ નહીં, એ તો મારી વાત હતી, મારા હા, કઈ વાંધો નહીં,
તમારી વાત હતી એમ ને? ચા પીને શાંતિ ને આવી આપણે, તમે તારું ટેન્શન લઈ યાર.
દેખાવાની જ છે હવે.
બબડે લે યાર તો કઈ કઈ ખોલ તો લાગે જ છો, બબડી રહ્યો અમારો બેટો.
કઈ નહીં, કઈ નહીં, તો મારી વાત. ના ના, કઈ નહીં, કઈ નહીં, મારી વાત.
જોગીજી ખેતરમાં જતા રહ્યા, ખેતરમાં મુહૂર્ત મુહૂર્ત કર્યું કે નહીં?
બુડો એની તો વાત જ મેં કીધો તમે.
ચમ?
બુડો એક નેતાડે હામો થક્યો ને એને મારું આખું મુહૂર્ત બગાડી નાખ્યું.
હા, લ્યો, કયો હતો એ?
તો પછી આ નેતાડે હતો બુડો દારૂડિયા હોય.
લ્યો
હોવે મારું આખું મુહૂર્ત બગાડી નાખ્યું. આમાં મારે મેં ખેતરનું મુહૂર્ત કરવા જ નહીં રહ્યો, હું પાહો આવતો રહ્યો.
લ્યો, બોલો, જબરું કર્યું. આ તો લાભ પાંચમનો દાડો હતો અને મુહૂર્ત તમે કરે.
હોવે મારો લાભ પાંચમનો દાડો બગાડી નાખ્યો.
હા,
અત્યારે બધા મુહૂર્ત હારા હારા કરીને આયા છે.
અમારે તો સારું થયું મુહૂર્ત હો. અમે મસ્ત મુહૂર્ત કરીને આવ્યા છે અમે તો.
તમારે બધાને હારું થયું અને મારે જ આખું બગડ્યું.
એવું
આ નેતાણે ઉપર જ મને દાંત છેડા હેકતો, મારું આખું મુહૂર્ત બગાડી નાખ્યું.
હાશે હવે.
એટલે વિષ્ણુભાઈ, તમારું મુહૂર્ત કેવું થયું?
એટલે આ બધો વાત મિલ દો, એક તે એક વાંઢો મણ આવેલો ને તે બધા હવાર હવારમાં જ બગાડ્યું મારે તો. હું તો પાછો આવ્યો બોરાઈને તે પડો.
એવું મારે તો એક કાર મોઢો હામો થઈ ગયો ને તો મારે તો આખું મુહૂર્ત બગડ્યું.
તાણ હા, તે મારે આખું એ મુહૂર્ત બગડ્યું, પણ મારું એ મુહૂર્ત બગડી ગયું તો ઘરે પાછો થતો રહ્યો.
તો હું તો દુકાને મુહૂર્ત કરીને આવ્યો, જેવું થવું હશે થશે
એટલે બધું ના કરાય, બધો આવું શકંદાઈ ના કરાય.
કરીને આવ્યો. હવે એવા કાર મોઢા તો એ તક્યા રાખે, પણ મુહૂર્ત હવે
ના ના ભાઈ, મજા ના આવે યાર. મેં તો હજુ હમણાં નવો નવો બોર્ડ બનાવ્યો તો યાર હમકો લાઈન બંબો પાડ્યો.
તો મારે દુકાન નવી નવી જ નથી બનાવી.
હારું હેડો, આ બરોબર હજુ કચીના ઘરે જતા હેડો ને, એમને શું ચીમનું હેડો.
હેણો લે જોગાજી, રામ રામ.
એ આ
રામ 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 રામ.
અરે રામ રામ દીપકભાઈ.
આવો જુગાજી, રામ રામ, જય માતાજી.
રામ રામ.
આવો દીપકભાઈ, રામ રામ, જય માતાજી. કેવું મજા મજા, શાંતિ?
હા, મજા મજા.
શાંતિ શાંતિ શાંતિ.
સારી મીટિંગ કરીને બેઠા તમે હે?
હા, બેઠા એક લાવો બેહો.
આ અમે બે બે છે દીપકભાઈ બે.
તે શું વાતો કરતા હતા બે?
ઉડા મુહૂર્ત નહીં,
હા, મુહૂર્ત નહીં.
એવું
મારું તો મુહૂર્ત જ આખું બગડી ગયું.
શું વાત કરો બડો બડો, અમારે મારે
અમારે બગડ્યું ઘોડો.
મેં તો મુહૂર્ત જ ના કર્યું
મુહૂર્ત બગડી ગયું, તમારે એકલું નહીં, મારે બગડી ગયું જ છે.
હા, મારા તો સારું વ્યવસ્થિત પતી જો.
એવું
હા
અને મેં તો મુહૂર્ત જ ના કર્યું, મહી ગયું.
અને એ હચિયો ગામનો, એ ખબર જ પડતી નહીં આપણા ગામનો હો કે કુચિયા ગામનો.
મને તો કાર મોઢો એક હામો ધકે તો ઈ કાર મોઢો ચિયો.
ખબર જ નહીં. ઈ નોતાણે મને જ હામો ધક્યો તો એની તો વાત જ મેક દો. મને તો એક નેતાણે હામો ધક્યો ને મારું મુહૂર્ત જ બગાડી નાખ્યું.
હા,
મેં તો મુહૂર્ત જ ના કર્યું,
યો મારે એક કાર મોટો હામો ધકે ને તે મારે મુહૂર્ત બગડ્યું છે. હું દુકાને તોય મુહૂર્ત કરવા ગયો ને તોય મુહૂર્ત તો સારો નથી, તોય કરીને આવ્યો હું.
લ્યો.
હું એ તે પડો બોરે મુહૂર્ત કરવા ગયો ને તો એક વાંટો જડ્યો ને તે મારે આ મૂળ બગડ નાખ્યું. તે હું તો મારે તો અહીંયા બગડી ગયું, પણ ઘરે આવીને બગડી ગયું. તે ઘરે આતો રે કો અમે કરવા ના જાવે કો અમે આમાં તો બોલે એવું જ્યાં કરો કે ચા જાઓ કે એવું બાય ડાયે કીધું.
મેં કર્યું જ નહીં.
તો
મને તો
મને
મને
સોટાડી પડ્યો એક તો
મેં તમે સોતાડી દીધું.
સોટાડી દઉં ને યાર હવારમાં યાર.
મેં તો એમ કીધું
અને પાંચમ યાર હારું હતો અને નવો નવો બોર બનાવ્યો તો મેં.
અને મેં તો એમને વઢ્યો
આપણને ભરીને હામો ધકે લઈ નથી બો
એવો ટીપી નાખો. મેં તો મારી નથી, હું તો ખાલી વઢ્યો જ તો.
આમ તો વાત જ જોઈ રહ્યો, આપણે વરીને એમ કે ત્યાં જાઓ તો આપણે તો વાત જ જોઈ રહ્યો,
પણ તમે એને
હાલ બે તો
ધોકો લઈને મારું
ઓળખતા નહીં?
ટાંટે જ ભાગી નાખવા.
તો તમે એકે ઓળખતા નહીં એમને?
એટલે ઓળખવી તો
ના,
ખબર.
ઈ હું
એવું
ક્યાં ઓળખો ઈ આપણે?
ઓળખું.
ઓળખો?
અરે હમણાં કહો નવો નવો થયો ગામમાં યાર.
ઓ નવો નવો કામ રે.
આવો વિષ્ણુજી, રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી.
એ રામ રામ,
રેજી, જય માતાજી.
જય માતાજી, રામ રામ.
દીપકભાઈ રામ રામ.
રામ
એ રામ
રામ રામ.
રામ રામ રામ
બેહો.
એ રામ રામ.
રામ રામ, જય માતાજી.
આવો આવો,
રામ રામ.
કાર મોઢારો આવ્યો.
રામ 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 રામ.
નોતડિયા
એટલે ચમ નોંધણો કીધો?
શું ના
એટલે
અલે કાર મોઢારો
નામને મારું ઓલું શું કહેવાય, મુહૂર્ત બગાડ્યું તું.
એટલે છોકરાનું તે મુહૂર્ત બગાડ્યું હતું યાર.
એટલે પણ યાર મને નથી ખબર કે મુહૂર્ત કરવા જતા હતા.
આ ન્યાધળિયો હતો
લે આનો
એવું હતું એમ?
રેજીજી,
ખબર નહીં પડતી.
એટલે એવું ના કરતો, આ ના કરતો, હું લઈને આવ્યો હો.
આ રેજીજી ના
મુહૂર્ત
હે
વિષ્ણુજી, અરે ન્યાધળિયો હતો, મારું મુહૂર્ત બગાડ્યું.
થોડુંક નજીક આય, તું થોડુંક નજીક આય જા.
પણ મુહૂર્ત યાર મને નથી ખબર કે તમે મુહૂર્ત કરવા જાઓ એવું.
હા હા,
રેવાને મને ઓલા જોડે જવા દે ને.
મને નથી ખબર,
ના નહીં તોડી.
મને નથી ખબર કે તમે મુહૂર્ત કરો છો. જો યાર તમે હંગત મને લઈને આયા હતા, તમે અત્યારે
ના ના, તમે તમે બેસી જાઓ ને યાર.
અલ્યા રેવાના તમે યાર, તમને ના ખબર પડે. અરે કઈ તોડીને જાય.
તમે મને હંગત લઈને આયા, મને નથી ખબર ડોહા યાર તમે મુહૂર્ત કરવા જાઓ. મને ખુદને નહીં ખબર કે આજ લાભ પાંચમ આવ્યો.
એટલે ભલે એમને ના ખબર હોય એટલે તો છોકરો બોલી જશે ભૂલમાં, બાકી તો એમને
વાત તો ખબર.
છોકરો દારૂ પી
છોકરો
આ છોકરો
એટલે હું માફી માંગુ તમારી બે જોડી, મને માફ કરી દો યાર.
એટલે દારૂ તો નહીં પીતો બોલો, કોઈ દાડો નહીં દારૂ પીતો.
તને માફ કરવાનો થતો રે.
ચમ મારી સામે તને લથાડ્યા ખાતો આવતો તો.
એટલે આ પડા મેં તો હજુ હમણાં નવો નવો બોર બનાવ્યો, હજુ બંબુએ ચાલુ નહીં કર્યો, કાલ જઈને કરું.
એટલે વિષ્ણુજી ઓલો ઢોકો લેતો ને કામો પડ્યો એ.
એવું નહીં. એટલે વિષ્ણુજી સાંભળો તમે, એટલે પેલા
ના ના, આમાં અત્યારે આમાં
સમાધાન કરો તમે.
બધા સાંભળો, એવું નહીં હોય, છોકરાને ખબર નહીં હોય કે તમે બોર્ડનું મુહૂર્ત કરવા જાઓ
મને નથી ખબર યાર કે તમે
મારો દુકાનનું
એટલે
મુહૂર્ત કરવા જાઓ.
મુહૂર્ત બગડ્યું હતો હું કરીને આવ્યો.
તમને એમ લાગતું કે ક્યાંક બીજે જતા લાગો છો.
પણ પડો તમારે તાને હરખું બોલાય ના.
પણ યાર ભાઈ મને નથી ખબર કે આ મુહૂર્ત કરવા બધા જાય. મને ખુદને નહીં ખબર કે આજ લાભ પાંચમ હોય.
પણ તમારા હામું તમારે તો માણા આમાં ધક્કા કે ચો જય માતાજી રામ રામ એવું કહેવાય.
હે
તમારે એવું છે કે એટલે ચા જાઓ.
એ બસ, એ બસ, ઈ વાત જવા દો.
એ વિષ્ણુજી, જાઓ ને, ડોશીએ ચા બનાવી રાખ્યો, તમે લેતો જાઓ જલ્દી જલ્દી.
હા, હું લેતા હોણો.
એટલે જાઓ ને વિષ્ણુજી, લેતો ને
હા
ના,
પડો ચા.
બસ એમ કઈ ગળ્યા મોઢા કરાવ રાખો તમે તો બધા નરા કાર ધાર, મારી કરતા તો તમે વધારે કાર અતરા લાગો.
આ તો આમાં આ તો અમારા
શી ખબર.
કારો તો તું હ.
ને આયા એટલે સમાધાન કરાયું, નકર તમને છોડવાના જ નતા.
તું જ છે. એટલે તમે લેતો આવો વિષ્ણુજી.
આ તો ગફુરજી ની શરમ હે.
સારું જાઓ જાઓ, મારાથી ભૂલ થઈ ગઈ, હવે ફરી વારથી મારાથી
અને હવે તો કોઈને આવો ઠેકાવો નહીં કરવાનો હો.
આમાં ફરીથી એવું કરતા.
ના નહીં કરું, નહીં કરું.
હું આપણો આખા વરનું મુહૂર્ત
એ લ્યો
અલ્યા, આવું શું કર્યું?
બગડે.
ચા.
લ્યો ચા.
આમને આલો, ઓલા એમને આલો.
લે લે લ્યો.
લ્યો રહી જજી, ચા પીવો.
હાલો દીપકભાઈ, હાલો.
અરે લો લો લો,
લે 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 લે.
એટલે
અરે લ્યો.
લે યાર.
આવો આવો રે.
એટલે લ્યો લ્યો બાલચંદભાઈ,
ભાઈ,
આ દીપક ભાઈ લ્યો.
દીપક ભાઈને લીધી.
લીધી મેં ચાલે.
લીધી.
લ્યો,
લીધી તો
લ્યો.
તમે
લાવો લે.
લ્યો કબીર, તમે લઈ લો.
લઈ લો.
ડોહા તારી ડોશીએ જબરી ચા બનાવી ભાઈ હો.
તો પછી
મને ચુસ્કી મારો નહીં યાર, ચેવી ચા બનાવો ડોશી.
એટલે ડોહા,
લે લાવો મારી હાટુ ને તમારા
મસાલો મસાલો નાખીને બનાવી.
એ ડોહા, આ તો ઠરી જઈએ ચા તો.
એટલે ભાઈ
ચા ઠરી ગઈ.
ફ્રીજમાં મેલી તે શું?
અલે
ના રે.
ઠરી જાય ને અમે એની ડોશીએ ઠરી જવાય, એમાં ચા ઠરી જાય ને અમે એ ઠરી જશે.
હમણાં ડોશીએ ઠરી જવાય.
અલે ઢેકાજી, તમે તો
વાત સાચી હો.
તમારે વાત સાચી છે યાર.
ઢેકાજી.
ત્યાગાજી ત્યાગાજી રહ્યો ને.
કટ કરો.
ચા હારી પણ ડોશી તમારી ડોશી એટલે અમારી ચા ઠરી જઈ.
કટ કરો.
ચા ઠરી ગઈ હે.
ભાઈ તમને કહું ભૂલ થઈ ગઈ મારાથી, ફરી આવી ભૂલ નહીં થાય.
હા
મને ખુદને નથી ખબર કે મારા આજ લાભ પાંચ ચમચ તમને મારે ચેકરો કરાય કે ના કરાય.
તો પણ ઓછો પીતા હોય તો
ના નતો પીતો યાર, હવાર હવારમાં કોણ પીને આવે?
હા, તો દારૂડિયા નક્કી ના કરે જોગાજી કે યાર.
દારૂડિયાનું નક્કી ના હોય.
હું શું કહું, ભલે તમે પીતો હોય ના પીતો હોય, પણ આમાં હા કોઈને ત્યાં કરો નહીં કરવાનો. આમાં તકે કે આવો રામ રામ એવું ચાલે, એવું કહેવાનું,
રામ રામ કરો
રામ રામ કરો.
બરાબર?
અને જય માતા એમના હાથે
જય માતાજી
જય માતાજી એવું કહીને જતું
મોકલી દો.
કરીને નીકળી જવાનું, એવું કરવાનું.
રહેવાનું, બરાબર ને? અમે જે થઈ ગયું એ થઈ ગયું, બરાબર?
માફી માગી લો તો બધાને ભૂલ થઈ ગઈ એમ કહી દો.
માફી માંગુ તમારે બધાની.
બરાબર.
તારો તો બોર મને ધ્યાનમાં જ.
હા, હવે ના રખાય આવું, ના કહેવાય યાર, જવા દે.
એટલે તમે ધ્યાન રાખજો.
તો ભાઈ અમારા ધ્યાનમાં છે હજુ.
કઈ વાંધો નહીં, પણ તું આ ભાઈના હિસાબે હું આગળ આવ્યો તો, નક મારે નતું આવવાનું.
હા,
હું અત્યારે રસ્તામાં જતો હતો ને લઈને આવ્યો એ ભાઈને.
એટલે એને ખબર જ નથી કે તમે આજ લાવવાના હતા.
એટલે અને વિચારમાં પડ્યો તો એ રહ્યો, વિચારમાં પડ્યો અને મને ખબર પડી કે વિચારમાં કેમ પડ્યો હારો.
હમ.
તમે મને પૂછતા હતા ને કે શું ગડબડ ગડબડ કરો, પણ આ ડોહાનું નામ સાંભળ્યું એટલે મને એમ થયું કે આને હવારમાં મેં ટોક્યો હો તો મને બોલશે અહીંયા જઈને.
હા હા, મને ડાઉટ તો પડ્યો કે કંઈક કરીને આવે લાગે છોકરો એમને. કેમ કે અચકાતો તો બહુ.
ડોહા ભૂલ થઈ જાય મારી, ફરીથી આવી ભૂલ નહીં થાય.
માફ
હું માફ કરી દો.
માફ કર્યા, માફ
કરતો હતા ને જોગીજી,
હા, માફ કરો તો સારું.
કર્યા તમને.
તમે તે વિષ્ણુજી માફ કરજો, રહીજીજી તમે તે.
મારે જ માફ નહીં કરો.
સારું ચલો, મારો ફોન આવે, હું જઉં હો.
હા જાઓ તાર, કઈ વાંધો.
જય માતાજી, આવજો.
એ
જય માતાજી, જય માતાજી.
જય
જય માતાજી, જય માતાજી,
જય માતાજી.
માતાજી, આવજો.
જય માતાજી, જય માતાજી.
આવજે, આવતો નહીં પાહો, હામો ધકતો નહીં.
શું કહ્યું જોગાજી, મુહૂર્ત હવે તો હાલ તો નહીં થયું ને વાન તો
ના, કોઈ અમારે
ના રે.
શું આવ્યું તું આપણે
નહીં થયું.
એ તો
હા,
એ
જોગીજી ભગવાન ઉપર ભરોસો
વેલા કર્યા તા
હારું હાલો,
રાખો બધું.
મેં.
હું એ જઉં હો, હું એ જઉં હો.
વેળા કરે તા જવું હો? હા હારો મળી હારો કઈ
એ તો બધું સારું થઈ જશે, તો ભગવાન ઉપર ભરોસો રાખો હો.
હા, થઈ જ જશે તો.
હા
હારું છે હાર ચાલ, હું નીકળ્યો તો.
હે હેડો તો હું એ જવું હો.
હા હેડો તાર.
એટલે જુગાજી, આ વાટકા ડોસીને આવતો જવું હો.
હા હેડો
હા, લઈ
હા રામ રામ,
માતાજી હું ના આવજો, જય
જાઓ જાઓ.
આવજો તાર હેડો
માતાજી.
હા હેડો, હા હેડો,
મળી આવો.
દીપાભાઈ, રામ રામ, જય માતાજી હો.
હું હવે નીકળું જ છું.
એ હા.
હા હું નીકળું જ છું હવે.
એ હા.
એટલે હેડો તાણ, હું જઉં હવે.
હા જો.
મુહૂર્ત તો થઈ જશે, કામ તમારું બધું પતાવી છે, ભગવાનને દયા હે બધું.
હા, થઈ જશે તો ભગવાન માતાજી કરી દેશે.
હા, અને એવી ચિંતા નહીં કરવાની બહુ હો.
હા હા, જય માતાજી.
એ હા હેડો, જય માતાજી. હા રામે રામ હો.
હા, રામે રામ.